ઠંડીનું પ્રમાણ વધ્યું અને સાથે ચોર ટોળકીઓનું પેટ્રોલિંગ પણ.
ઠંડીનું પ્રમાણ વધતા જ ચોર ઈસમોની ટોળકી સજાગ બની ચૂકી છે, ત્યારે ભચાઉ તાલુકાના વર્ધમાન નગર રામવાડી વિસ્તારમાં ત્રણ મકાનોના તાળા તૂટ્યા હોવાનું સામે આવી રહ્યું છે. આ મામલે સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર ભચાઉ ખાતે આવેલ વર્ધમાન નગર રામવાડી વિસ્તારના મકાન નંબર 12માં રહેતા ભાનુબેન અમીચંદ પૂજારા નામના વૃદ્ધ બીમાર રહેતા હોવાથી પોતાની દીકરી જમાઈના ઘરે ગયા હતા, ત્યારે પાછળથી ગત તારીખ 19 ડિસેમ્બરના રાત્રિના સમય દરમિયાન ચોરીસમોએ તેમના ઘરમાં ખાતર પાડ્યું હતું. તારીખ 20 ડિસેમ્બરના સવારે પરત પોતાના ઘરે આવીને જોતા આ વૃદ્ધના ઘરના તાળા તૂટેલ હાલતમાં જોવા મળ્યા હતા. બાદમાં તપાસ કરતા ચોર ઈસમો આ બંધ મકાનમાંથી રોકડ રૂપિયા અને ચાંદી સહિત કુલ કિંમત રૂપિયા 27,500ની મત્તા પર હાથ સાફ કરી ફરાર થઈ ગયા હોવાનું સામે આવ્યું હતું. આ ઉપરાંત આ ચોર ઈસમોએ રામવાડીના જ સ્વસ્તિક નગરમાં મકાન નંબર 77/1માં રોકડા રૂપિયા 5,000ની ચોરી કરી હતી. તેમજ અન્ય એક મકાનના તાળા તોડ્યા, પરંતુ તેમાંથી કોઈ ચોરી થઈ ન હોવાનું સામે આવ્યું હતું. આ તમામ ચોરીના મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે.